SURAT રાંદેર વિસ્તારમાં સરકારી વકીલ પુત્ર પર હુમલો કરી લૂંટી લેવાના કેસમાં મુખ્ય આરોપી બિપિન મારુની ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢી માફી માંગી હતી. સુરતના રાંદેરમાં સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી લૂંટી લેનાર ત્રણ આરોપીને અગાઉ રાંદેર પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ રાંદેરમાં ધાક ધરાવતા બુટલેગર બિપિન મારુને ઝડપી લેવાયો છે. બિપિન મારુનો ત્યાં દબદબો હતો તે વિસ્તારમાં જ પોલીસે કાયદાના પાઠ ભણાવતા તેનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો. રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને માર મારી લૂંટી લેવાયો હતો, જેમાં બુટલેગર બિપિન મારુનું નામ ખુલ્યું છે. બિપિન મારુના વિસ્તારમાં ભારે રોફ અને દબદબો ચાલતો હતો, ત્યારે પોલીસે આ જ વિસ્તારમાં વરઘોડો કાઢ્યો હતો, જેમાં કાયદાનો પાઠ ભણી લીધો હોય તેમ બિપિન મારુ બે હાથ જોડીને ચાલતો નજરે પડ્યો હતો. હાલ બિપિન મારુ પાંચ દિવસના રિમાન્ડ પર છે. SURAT શહેરના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી. એટલું જ નહીં, આરોપીએ તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા.